વાગરાની જુબેલયન્ટ કંપનીના લેબર કોન્ટ્રાક્ટર પર કોનો છે આશીર્વાદ? વાગરાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબેલયન્ટ કંપની અને બિરલા ગ્રાસીમ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા ચલાવાય છે મોતની સવારી. આપણે જોયું કે હજુ તો એક અઠવાડિયા પહેલા આઈશર ટેમ્પામાં ચાળીસ જેટલા મજૂરો ભરી કંપનીમાં લઈ જવાતા હતા, ત્યારે રાત્રિના ટેમ્પો પલટી મારતા ત્રીસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને ભરૂચ પામલેટ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.
એટલા માટે મેં પૂછ્યું કે હોના કારણે.
અને હજુ પણ આ જ રીતે આઈશર ટેમ્પા તેમજ પિકઅપ, બોલેરો જેવી ગાડીઓમાં ઘેટા બકરાની જેમ ઠસોઠસ મજૂરો ભરી લાવવા લઈ જવાનો સિલસિલો યથાવત છે. તો આમને કોનો આશીર્વાદ છે? વાગરા પોલીસ, આરટીઓ ભરૂચ તેમજ તંત્ર કેમ આવી સવારી ચલાવી લે છે? જો આમાં કંઈક જાનહાનિ થાય તો જવાબદાર કોણ? તંત્ર કેમ ચૂપ છે? આમને કોણ આવો પરવાનો આપે છે કે કંઈક સેટિંગ છે? આના સંદર્ભે એક એફઆરઆઈ થઈ છે, પણ કંઈક એક્શન લેવાયું હોય એવું લાગતું નથી કે પછી વહીવટથી ચાલે છે? આવા અનેક સવાલો ઊભા થયા છે. હવે જોવું એ રહ્યું કે કેટલા પગલાં લેવાશે કે આંખ આડા કાન થશે. આવી કંપનીઓના કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરાશે કે પછી આવું જ ચાલતું રહેશે? Azhar Pathan, Bharuch, Satyaday dot com.